જય માં, જય માં. તો આજના કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કઈ સંભળાતું નથી ભાઈ. તો ગાઈઝ, આપણે લોકો છે ને ઘણા વર્ષની મારી માનતા હવે પૂરી થવા આવી છે. તો આપણે હાલીને જઈએ છીએ ભગુડા, ભગુડા નહીં સોરી, મોગલધામ જાય છે. તો બધાય વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ, તમને બધાને બહુ જ મજા આવશે. તો આપણે છે ને માતાજીની માનતા પૂરી કરવા જઈએ અને ચાલતા ચાલતા. તો અત્યારે છે ને કાંઈ સંભળાતું નથી. ચાર વાગી ગયા ને ચાર વાગે આપણે હાલતા થયા છીએ. હવે ખબર નહીં ક્યારે પહોંચીએ, આખી રાત હાલીએ કે પછી હોલ્ડ કરતા કરતા. તો હવે જો આપણે અત્યારે ઓન the way છીએ અને ફટાફટથી આપણે હાલવા નીકળી ગયા છીએ, કારણ કે અહીંથી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર કે ત્રીસ કિલોમીટર થતું હશે, બરાબર. તો બધાને જય માતાજી. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરજો અને આજની કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો. તો જો આપણે સરસ મજાની ધજા માતાજીની હાથમાં છે ને હજી આપણે ખાંભામાં જ છીએ હો. જો ખાંભાની બહાર નીકળ્યા નથી. તો જય મોગલના નારા સાથે આપણે નીકળી ગયા છીએ. મોગલમાં આપણને એટલી શક્તિ દે ને જલ્દી જલ્દી પહોંચી જવું છે. હાલો ગાઈસ, આ છે અમારું ખાંભાનું પેટ્રોલ પંપ. તો બહુ તડકો લાગે ને તો આપણે જો ચશ્મા પહેરી લીધા છો. કા મિત્તલ, તને લાગે તડકો?
હા, લાગે ને.
બહુ લાગે?
તમે ચશ્મા આપો તો પહેરીએ.
આ ચશ્મા તમે મારી માટે લીધા છે,
એવું છે.
તને ન દઉં. તું મોટી છો ને હું નાની છું,
હું નાની કહેવાય ને તમે મોટા કહેવાય.
એવું હોય?
તમારા મેરેજ થઈ ગયા છે.
અરે અરે, તો જો અહીંયા સરસ મજાનું બધું બને છે. તો હું મિત્તલ કરતા નાની છું તો મારે ચશ્મા પહેરવા પડે કે નહીં? અને મેં એમ કીધું તું રાતે હાલવાનું છે, તો આ બધાએ છે ને તડકામાં ચાલુ કરી દીધું હાલવાનું. ઝાડે ઝાડે કેટલો મારમ માર જાય છે આ ટ્રક વાળો. હાલો, તો છે ને આપણે ઘણું બધું ચાલી ગયા છીએ અને હવે આ લાપાળા આવી ગયો છે. લાપાળા જોકે હજી નાનુડી આવ્યું નથી હો, નાનુડી પછી લાપાળા આવે. તો હવે વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે હો તમને. આપણે દર્શન કરવાના છે માતાજીના. અને ચાલતા લગભગ અમે કેટલું છ સાત કિલોમીટર ચાલી ગયા છીએ અને બહુ થાક. લાપાળા. તો ગાઈઝ હવે જો ફાઇનલી આપણે છે ને લાપાળામાં આવી ગયા છીએ. અમે છે ને નવ કિલોમીટર ચાલી ગયા. તો હવે જો તો આટલું થોડું થોડું ચલાય છે. અને જો હવે ગ્રુપ વધી ગયું અમારું, કેટલા બધા થઈ ગયા, કારણ કે શોર્ટકટ રસ્તેથી પાછા બીજા આવી ગયા. અને તડકો બહુ લાગે છે. પેલા નીકળવાનું હતું ને ત્યારે વાદળા અને એવું બધું હતું, પણ હવે તો બહુ જ તડકો છે. જો પણ કાંઈ વાંધો નહીં, સવારે પહોંચવાનું છે, જ્યારે પહોંચીએ ત્યારે. પછી બે વાગે ત્રણ વાગે. અને અહીંયા પાછળ આવે છે અમારે લખુભાઈ. હલાશે તમારે? થાકી ગયા?
ના રે, થાક્યો થોડો હોય,
હો, હજી શરૂઆત છે હો અમારે.
હજી તો શરૂઆત જ છે અહીંયા.
મંગળુભાઈ થાક મંગળુભાઈ થાકી ગયા લાગે છે.
આપણે એ તો શું કે ધીમી રાખશે યાર સલામ.
કેટલા વાગે પહોંચવાનું?
એક વાગી જાય છે ઘણી,
હે, એક
એક વાગી
એક વાગ્યાનું કે છે ત્રીસ.
ભગવાન બાર સાડા અગિયાર.
હાલો ખોલો લ્યો. તો અમને જો રસ્તામાં છે ને સેવા વાળા મળી ગયા. તમારે લખુભાઈ ચા નો કોટો કરવો હતો, તમારે મેળ આવી ગયો, બીજું કઈ નહીં. હું હોતે પીશ હો, જેને પીવી ન હોય એ નહીં આવતા.
હા હા
તો જો આ ભાઈ છે ને અમને જોઈ ગયા કે તમે હાલીને ક્યાં જાઓ છો, તો અમને પૂછ્યું, અમે કીધું માનતા ઉતારો હતી કે ચા પીને જાવ એમ હાથે
ના, એ બનાવી દે અહીંયા માસી છે એમ.
એવું છે. હાલો તો આપણે છે ને હવે ચા પીવા માટે જઈએ. જો થયું બિચારે સારું ભલાઈનું કામ કર્યું ને આપણને. આમે ચા નો ટાઈમ નથી થઈ ગયો. ફૂલ છો ચંપાના. એ ભાઈ હતા અહીંયા, અહીંયા ઊભા હતા, અહીંયા ઊભા છે
બીજા ભાઈ છે ને ઓલા ભાઈ ફોન કરી દીધો છે.
કે ભૈયા નો જાય,
કાકાને મોકલ જાય.
ક્યાંથી આવવાનું? આવી જા હાલ. હા એટલું ચડાય છે, તમે નહીં ચડી શકો.
એટલે સળી શકો, પગીચા હોય તો સળી શકતી હોય તો કઈ, અગર આમથી આવી આવી એમ.
ઓય બાપા, હાલો ભાઈ આપણે ચડી ગયા મસ્ત લોકેશન વચ્ચે. હવે જો આમ ટ્રેકિંગ કરવાનું છે, ટ્રેકિંગ.
ટ્રેકિંગ.
આહા વાવ વાહ વાહ, બહુ મસ્ત મજાના આપણે આવી ગયા. ક્યાં તમને હું ફોન આવી ગયો? ફોન આવી ગયો શેઠનો? તો જો આપણે અહીંયા આવી ગયા છે. હાલે મારો ઉતાર, લે હાલે આમ ઉતાર, મારે ઉતાર.
યે લાવો
નહીં હું હિંચકે બેસું એ બધું.
ઓલી
હા ભગવાન. તો જો આપણને અહીંયા સરસ ઉતારો દઈ દીધો, થાક હળવો કરવા માટે. લખુભાઈ બેસી જાઓ, ચા પાણી પીને નીકળી જઈએ હવે.
મીતુબેન લાય પણ બાટલો લઈ.
હર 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 મહાદેવ. તો જો અહીંયા સરસ ઉતારો છે ને, ચા બનાવે છે.
હા, અમે ભર દઉં, અમે ભર દઉં ને.
ફોન આવ્યો તમારે એમ ને?
હા, ફોન આવી ગયો આગળ.
હું આવ્યો કે હાલીને આવીને ચા પીવડાવો?
હા હા, કે આ દૂધની કેટલી આપી કે કે કઈ વાંધો નહીં, આવવા દો.
હા, એ કે કે તમે અમે જાય જ મોગલમાં હાલી.
હમ.
તો હું અહીંયા પ્લાન છે આ બધો ઉપર ધારનો
હોટલનો હે પ્લાન, હોટલ બનાવવાની.
હોટલ બને છે એવું છે એમ ને? સરસ બધું કામનું ચાલુ કર્યું છે. તો જો કેટલું મસ્ત બોરચલ્લીનું ઝાડ. અને અહીંયા છે ને સરસ મજાની હોટલ બને છે, જંગલમાં મંગલ હોટલનો પ્લાન છે. તો આપણને અહીંયા બોલાવી લીધા સેવા માટે બિચારાને. કેટલું મસ્ત કર્યું છે જો, વાહ ભાઈ વાહ, એક નંબર લોકેશન. આખા ડુંગરા છે ને એને કાપી કાપીને આટલું સરસ બધું બનાવ્યું છે. એટલે પ્લાન તો બહુ ઊંચો છે, હજી કામ ચાલુ છે. તો ગાઈસ જબ્બર લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ, જબ્બર. અને ઝાડ તો જો મને તો બધા એટલા ગમે છે. જો આ કેવું મસ્ત છે, આમ જોતા આનું મટીરિયલ કેવું છે, એમ થાય કે આ પ્લાસ્ટિકનું હોય એવું લાગે હો. બધા એકથી એક ચડિયાતા છે. આ તો ઠીક, આ આપણે જોયેલું જ છે. બાકી તો ચંપા ને એવું બધું છે ગાર્ડનિંગ. અને એકદમ અહીંયા જો કંઈક વાસણ ટકવાનું. હાલો આવી જાવ ચા પીવા.
હા, મૂકી પણ બધે.
ચા પીવા તો આપણે અહીંયા આવ્યા છીએ, તો આ બધા દાંત કાઢે, દાંત કાઢવાનું હોય તો સરસ ચા છે. યાત્રાળુને ચા પીવડાવી દીધી છે, બહુ ગરમ. ચાલો તો ચા પી લીધી ને હવે આપણે નીકળી ગયા છીએ. આ વડલો જો કેવો સરસ.
બધે સરસ જ છે, નવીન નવીન હો પ્લાન્ટ. આ શો પીસ કેટલા નાખ્યા છે? આ મોરપંખી છે. કેટલા હોર્ન મારે,
ચાવળ હોય ને
એને ઉતાવળ હોય ને આપણે એને કઈ આટલા બધા માણસો. રાત્રે જ બહુ તકલીફ પડે હો.
આમાં એ જ વાંધો.
રાત્રે તો બહુ જોઈ વિચારીને ચાલુ પડે, અત્યારે જ ન વાંધો આવે, દિવસ છે કે નહીં એટલે. હા, દર્શન કરવા, માનતા ઉતારવા. સૂર્ય કૃપા, સૂર્ય કૃપા વીર ફાર્મ. જો આ રોડ ઉપર બહુ બધે ફાર્મ બનવા માંડ્યા છે અને હવે પગે એકી બેકી રમવા માંડ્યા છે. હાલો, વાત કોમેન્ટમાં બધા જય માં મોગલ રાધે રાધે લખી નાખજો, ભૂલતા નહીં. જય મોગલમાં, જય મોગલમાં. હવે પહોંચી જાય તો ઘણું હાલવા, હજી તો બહુ આગું છે, હજી તો અમે શરૂઆતમાં જ છીએ. અમે ખાંભાથી થાકી ગયા હો, આવ થાકી ગયા. તો ધજા હે હમારે પાસ તો પેર મેં તાકાત આ જાએગી. જય માં મોગલ, રાધે રાધે. તો જો રસ્તામાં કેવી મસ્ત મજાની કેરી વેચે છે, બડબડ બડબડ ચાલુ છે જો અહીંયા.
રાતે રાત કેમ તમે નદી કાઢો, આમાંથી ઓલામ ભેળવો તો
તો આપણે જો દુકાને આવી ગયા છે, ભૂખ લાગી ગઈ ને તો ભાગ લેવા.
આ તો બંધ કરવો પડે.
એક નાન ટોસ આપો, નાન ટોસ.
તું અહીંથી આમ જાય. હા, નદી.
હવે કાલે કાગળ
એ કઢાવીને આડો બંધ થાય તો થાય ને એમ. એમ જેમ છે.
ચોકલેટ જો આ બધું કેવું મસ્ત છે બધું.
દરવાજા બરવાજા બધું છે.
આમાં મિત્તલ બેન ને ખરીદી તીખી વેફર બે લઈ લે.
ઓગણી રો ઓગણી કિલોમીટર રહ્યો છે.
હે ચલાલા ઓગણીસ કિલોમીટર. ઓહો, હજી તો બહુ વાર લાગશે. તો ગાઈસ ફાઇનલી સવાર થઈ ગયું છે અને આ છે ચલાલા દાન બાપુની જગ્યા. કારણ કે રાત્રે એટલો બધો થાક લાગ્યો હતો એટલે આપણે છે ને નાઇટ હોલ્ટને આરામ દાન બાપુની જગ્યામાં કરી દીધો. તો જો કેટલું મસ્ત છે, એટલે દાન બાપુની મેર આપણા ઉપર થઈ ગઈ અને આપણે અહીંયા થાક ઉતારીને સવાર સવારમાં સરસ મજાના દર્શન કરી લીધા. મેં કર્યા અને તમને પણ કરાવી દઉં. તો જો સરસ મજાના અહીંયા મંદિર છે, બધી જગ્યા, તોરણ, આ દાન બાપુની જગ્યા જો કે તમે લોકોએ જોઈ હશે, ન જોઈ હોય તો હું દર્શન કરાવું છું, તમે સરસ દર્શન કરી લ્યો. તો આ છે મસ્ત જગ્યા અને આરામથી આપણે અહીંયા રાત્રે કઢી ખીચડીનો મેઇન પ્રસાદ હતો એ લીધો છે. અને અત્યારે વાગી ગયા છે સાડા છ, પોણા સાત. એને આપણે જો બસ હવે આ ચેતન હનુમાનજી છે અને અહીંયાથી ઓન the way થઈએ છીએ ને હવે પછી જો અહીંયાથી છે ને પાછું ચાલતું ચાલતું નીકળી જવાનું છે. એટલે અમે જો આ લખુભાઈ રાહ જોવે છે, એ કે મામી બહુ મોડું થયું, તમે ચાલો. પણ મેં કીધું નહીં નહીં, મારા ગાઈસ બધાને હું ફેમિલીને આ જગ્યા બતાવી દઉં. જો શ્રી સરકાર ઘોષિત ચલાલા દાના ભગત અને આ ચકલીઓ છે જે માટીનો ઓલો. તો ગાઈસ આપણે છે ને હે ચા સાકર ખાધી, સાકર એટલે તમારી ડ્યુટી પૂરી, સાત વાગી ગયા. તો આપણે છે ને રાત અહીંયા રોકાણા તો છો મસ્ત ચલાલા દાનેવ બાપુની જગ્યામાં. અને હવે આપણે જવાનું છે ખંભાળિયા. કંઈક વાહન મળી જાય ને, બસ મળે કે નહીં તો રિક્ષા મળે તો રિક્ષા. તો જો અત્યારે સાત વાગ્યા ને ગલી ને શેરી ને બધું બંધ જ છે. આપણે છે ને હાલીને નીકળ્યા પણ મારાથી ચલાણું નહીં, પછી નાઇટ હોલ્ટ અહીંયા કરી લીધો હતો. તો હવે જો પાછા ચાલતા થઈ ગયા છે. હવે બધા આવે ત્યારે કેટલી મજા આવે એવું છે. સરસ દાન મહારાજની જગ્યા, દાના ભગત, દાના ભગતની જગ્યા.
તો આપણે એકદમ નજીક પહોંચી ગયા છીએ. જો ચાલવાનું શરૂ કરી દીધું જ, કારણ કે આઠ સવા આઠ થઈ ગયા ને તડકો થવા માંડ્યો છો એટલો બધો, તો આપણે મોઢે બાંધી દીધું, કારણ કે મને તો બહુ તડકો લાગતો હતો. અને કેટલી વિશાળ જમીન બધાએ ખેડીને હાઈ ક્લાસ કરીને અમારા ભાણિયાભાઈ જો આગળ આગળ ધીમે ધીમે જાય છે.
નજીક આવ.
અને મેં અહીંયા હિંચકો જોઈને ઊભું એમ થયું કે આરામ કરી લઉં, તો થોડીક વાર હું જો બેસી.
હે ભગવાન, જો થાકી ગયા. આપણે છે ને હાલતા હાલતા જ આવ્યા છે. હવે હાથી હાલતા છે, આ પડે એવો નથી. ઓલા દાદા હજી હાલ્યા આવે છે આપણે હારવાર. ઓલી આંગળી આવે, તારે આંગળી આવે.
નથી આવતી.
એ મોબાઈલમાં જોવે કેવું ઉતરે. લીમડો એ કેટલો મસ્ત છે. અને આ છે જો દેશી જુગાડ, આ ઓલો છત્રી પલંગ છે ને એનો હિંચકો કરેલો છે, કેવું વેલ્ડિંગ કરી, આમ સીધો હોય ને એનો ઊંધો વાળી નાખ્યો. આમ શરૂ છે કે બંધ? હવે હું આ મારથી હવે નહીં હલાય હો. હો હું બે જાવ અહીંયા ઘડીક પોરો ખાવા બે જાઉં. ઓય બાપા, બહુ હાયલા બહુ હાયલા આજે અમે કેટલું સિત્તેર કિલોમીટર કાલના હાલીએ તોય એટલું ન હલાણું. તો હવે જો થોડું થોડું પાછું હાલીએ છે. તારે આવું છે કે હું જાઉં?
મારે આવું છે.
તો હાલ, તો હાલીશ.
હા.
અને છે ને મેં તો જો ચપ્પલ પહેર્યા છે, અને અમારા મિત્તલબેન તો ચપ્પલ પહેર્યા વગરના ખુલ્લા પગે ખાંભાથી આવી છે હાલીને, તો એને તો મોગલમાં એ જે માંગશે ને એ ઇનામ દેવાના છે. અને મેં તો કેવું કર્યું છે, અડધા રસ્તે હું વાહનમાં બેસી ગઈ. બોલો, મારથી હલાણું જ નહીં, રોવાઈ ગયું. હવે નહીં હલાય, નહીં હલાય. તો હવે ચાલો એક મિનિટમાં તમને દર્શન કરાવું માતાજીનું.
કીધું.